તો ત્રિકોણ ABC એ ચતુષ્કોણ ABCD ના એક પાયા AB અને બે સમાંતર રેખાઓની વચ્ચે આવેલ છે. તો આપણે એક થોડું ત્રાસું એવું ચતુષ્કોણ બનાવી દઈએ. પાયો આપણને કીધો, પાયો કયો કીધો? એટલે એને નીચે લેવાનો, એ અને બી પાયો નીચે લીધો. એ બી, તો આ બાજુ સી અને આ અને ABC, તો એ બી અને સી, આટલું ત્રિકોણ ABC અને બે રેખાઓની વચ્ચે, બે રેખાઓની વચ્ચે આવેલ છે. જો ABCD એટલે આખું ક્ષેત્રફળ 50 હોય તો અડધું કેટલું? 25. ઈઝી જવાબ. MCQ માં જવાબ આવે, દસમા ધોરણમાં આવું આવે તો તરત જ મોઢે લખવાનો આવે. 50 નો 25. ઉલટું પણ પૂછે, જો ABC બરાબર 25 હોય તો ABCD બરાબર કેટલું? ABC બરાબર જો 25 હોય તો ABCD બરાબર કેટલું? હવે આ આપણે લખાણની રીતે લખવાનું છે. તો અહીંયા લખવાનું, આ વાર્તા કરશું કે અહીં ત્રિકોણ ABC અને એની એ જ વાત લખવાની, ચતુષ્કોણ ABCD એક જ પાયા, આ તમારે લખવું જરૂરી છે. AB પર આવેલ. ક્લિયર? ચલો હવે બીજું શું કીધું આપણને? અને બે રેખાઓ, જે બે રેખાઓ, ક્લિયર? રેખા, રેખા કેવી રીતે દોરાય? રેખા, કિરણ અને રેખાખંડ. જે બે ટપકા હોય રેખા, કિરણ. સૂર્યનું જો એક બિંદુ લઈએ ને આ નીકળે, આને શું કહેવાય?
કિરણ.
આમાંથી કિરણ કોણ થયું?
નીચે.
નીચે વાળું આ કિરણ થયું. સૂર્યનું આ એક બિંદુ ને એમાંથી સમજ પડી? આ શું થયું?
રેખા.
રેખા. સમજ પડી? અને આ રેખા
રેખાખંડ.
રેખા.
અહીંયા ટપકું છે, એ ટપકું આવે એટલે જો બંને બાજુ ટપકા હોય તો રેખાખંડ. એક જ ટપકામાંથી આવું નીકળે એટલે કિરણ નીકળે, તો વચ્ચે બાકી રહી રેખા. વધારે યાદ ના રહે તો રેખા. રેખા એવી નામની છોકરી છે જે આમય ફરતી જાય અને આમય ફરતી જાય, બે બાજુ ફર ફર કરે.
છે.
તો શું કીધું? બંને રેખાઓ વચ્ચે. તો આપણે રેખાને થોડી લાંબી કરી શકીએ. ક્લિયર? બંને રેખાને આપણે લાંબી કરી શકીએ. કમ્પ્લીટ? એક જ પાયા AB પર આવેલ છે જે બે રેખાઓ, કઈ કઈ રેખાઓ? AB અને CD. તમે નામ લખી CD DC લખી શકો. ની વચ્ચે આવેલ, ની વચ્ચે. બોલો, આટલે સુધી ખબર પડી ગઈ? હવે આખું ક્ષેત્રફળ કીધું, ABCD નું ક્ષેત્રફળ. તો આખું ABCD એટલે કોણ થયું? ABCD નું ક્ષેત્રફળમાં આઈ આવી ગયો અને આઈ આવી ગયો. તો એક જ ચોરસ ખેતરમાં કેટલા ભાગલા પડ્યા? બે. તો આપણે એમ કરી શકીએ, એવું થઈ શકે કે ચતુષ્કોણ ABCD નું ક્ષેત્રફળ બરાબર અડધો વત્તા અડધો. આ આખું માની લઈએ આપણે એને, આખું ખેતર કેવી રીતે બન્યું? તો કે અડધો વત્તા, તો કોણ કોણ અડધું? કોણ કોણ અડધું? ABC. એક ભાગ કયો? ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ વત્તા બીજું કોણ અડધું? ABC. હવે કોણ? એ પેલા ABCD નો જે આંકડો આવતો એ પેલા લેવાનો. ACD નું ક્ષેત્રફળ, ત્રિકોણ ACD નું. બોલો, ખબર પડી? ક્લિયર? હવે હું અને મારા ભાઈ બંને એક જ જેવા, એટલે હું આજે ના આવ્યો હોય અને એમણે ભણાઈ લે, ચાલે ના ચાલે?
ચાલે.
એ ગણિત લેતા હું ગણિત લઉં છું, બરાબર?
ચાલે.
તો હું ના આવ્યો હોય ને એ ભણાઈ લે, ચાલે?
હા.
ચાલે કે ના ચાલે? આની જગ્યાએ આની જગ્યાએ આ બંને સરખા જ છે. પેન તો છે જ તે, બંને પેન સરખી છે. આના લખો આને લખો, ચાલે?
ચાલે.
ચાલે. બસ એવું છે. આ બંને એક જેવા છે, તો એનો મતલબ આ તો ABC લેવાય, ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ વત્તા ફરીથી ત્રિકોણ ACD ની જગ્યાએ ABC નું ક્ષેત્રફળ લખી શકાય.
લખી શકાય. કૌંસમાં તમારે લખવાનું કેમ? તો કે ત્રિકોણ ABC બરાબર શું છે? ત્રિકોણ ACD છે. બંને સરખા જ છે. તો આની જગ્યાએ પેલું જે પડી રહેવા દેવાનું અને બીજાને બદલી નહીં કરવાનું. ક્લિયર? ચલો, તો હવે આ તો એનું એ જ ચતુષ્કોણ ABCD નું ક્ષેત્રફળ બરાબર એક વખત ABC, એક વખત ABC. કેટલી વખત ABC? બે વખત ત્રિકોણ ABC નું. હવે આ આપણને આપી દીધું છે, કેટલું આપ્યું છે? 50 સેમી આપી દીધું, બરાબર બે ત્રિકોણ ABC નું. અહીંયા કોઈ નિશાની નથી એટલે બે ગુણાકારનું કહેવાય, એ ક્યાં જાય? ભાગાકારમાં. ક્યાં જાય? 50 ભાગ્યા 2 બરાબર ત્રિકોણ ABC નું
ક્ષેત્રફળ.
50 ને 2 વડે ભાગો, 25 દુ 25 બરાબર ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ. એટલે જ ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ બરાબર 25 સેમી સ્ક્વેર. બોલો, ક્લિયર? સમજ પડી?